ડાયાબિટીસના દર્દીને જ્યારે પણ સ્કિન ડિઝીઝ થતું હોય છે તો એનાથી બચવા માટે શું કરી શકો છો? તો એમાં સૌથી પહેલાં તો દોસ્તો કે ડાયાબિટીસને કંટ્રોલ કરવું એટલે બ્લડ શુગરને નોર્મલ રાખવું, એને કંટ્રોલમાં રાખવું બહુ જ જરૂરી છે. એ જો કંટ્રોલમાં નહીં રહે તો તમને કોઈ પણ જે સ્કિન ડિઝીઝ માટે દવા આપે છે એ પ્રોપર અસર નહીં કરે. બીજી વસ્તુ છે, બને ત્યાં સુધી લૂઝ કોટનના કપડાં પહેરો, જેથી પરસેવાનો પ્રોબ્લેમ નહીં રહે કે તમને ફંગલ ઇન્ફેક્શન કે બીજા જાતના જે બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે એનાથી તમે બચી શકો છો. ત્રીજી વસ્તુ કે ડેલી મોઇશ્ચરાઇઝર લગાડવાની ટેવ રાખો. ક્રીમ બેઝડ મોઇશ્ચરાઇઝર તમારે ગરદનથી લઈને પગ સુધી આખા શરીરે એકવાર સવારે નાહ્યા પછી અને એકવાર રાત્રે સૂતા પહેલાં લગાડવું જરૂરી છે, જેથી તમારી સ્કિન કોઈ દિવસ ડ્રાય નહીં થાય અને તમને સ્કિન ઉપર ખંજવાળ કે રેશિસનો પ્રોબ્લેમ નહીં થાય. ચોથી વસ્તુ છે કે પગની સ્કિન જે છે એ બહુ જ ડ્રાય અને કડક થઈ જતી હોય છે. એમાં સેન્સેશન ઓછા થવાના લીધે અમુક પ્રોબ્લેમ્સ જેમ કે કણી છે, કોન છે, અલ્સર છે એ થતું હોય છે. તો એનાથી બચવા માટે તમારે પગની સંભાળ રાખવી જરૂરી છે. એની માટે તમારે દરરોજે એ પગને જોવું જોઈએ કે એમાં કોઈ ઘાવ નથી, કોઈ કટ્સ નથી. અને જ્યારે પણ તમે નહાતા હો ત્યારે એક ફૂટ સ્ક્રેપર લઈને ડેડ સ્કિનને હળવા હાથે રિમૂવ કરી દેવાનું અને સારું ક્રીમ બેઝડ મોઇશ્ચરાઇઝર લગાડવાનું અને બને ત્યાં સુધી કપડાના શૂઝ પહેરવાના, જેથી તમને શૂ બાઇટ ના થાય. પાંચમી વસ્તુ છે કે જ્યારે પણ તમને કોઈ ફંગલ ઇન્ફેક્શન થયું હોય કે બીજા કોઈ પણ સ્કિન ડિઝીઝ તમને થયા હોય તો જાતે કે કોઈ પણ દવાની દુકાનમાંથી વિધાઉટ ડૉક્ટર્સ ઇન્ફોર્મેશન તમારે કોઈ દવા લગાડવી નહીં. તરત જ ડર્મેટોલોજિસ્ટની સલાહ લો અને એની પ્રોપર ટ્રીટમેન્ટ કરાવજો. સો દોસ્તો, ડાયાબિટીસ છે તો સ્કિન ડિઝીઝ થશે એવું જરૂરી નથી, પણ જ્યારે પણ તમને સ્કિન ડિઝીઝ થાય તો તમે એનું પ્રોપર સંભાળ ડર્મેટોલોજિસ્ટની સલાહ લઈને જો દવા કરશો અને તમારું શુગર કંટ્રોલમાં રાખશો તો તમારી સ્કિન હંમેશા હેલ્ધી રહેશે અને તમે કોઈ પણ સિરિયસ સ્કિન ઇન્ફેક્શનથી બચી શકો છો. Thank you.